હવે છોકરી વહી ગઈ છે દલિત સમાજમાં નું આવ્યું ને અમરાપુર સાહેબ એમાં દલિત સમાજ એમાં દલિત સમાજની દીકરીઓ હતી એમાં એને લત લગાડી દીધી વિડીયો કોલ કરી હવે એને છોકરો તો જોયો નતો પછી આ પાંચ તારીખે અને દવાખાને એને પીડીયર ની તકલીફ હતી ને તે દવાખાને લઈ ગયો હતો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈ નો ફોન આવ્યો છે જેની અંદર મિત્રો બનાવ એવો બન્યો છે કે એક પટેલ સમાજ દીકરી દલિત યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા છે અને ભાગી ગયા છે જે બાબતે મિત્રો આ ભાઈ છે મનસુખભાઈ રાઠોડ ને ફોન કરી અને આ બાબતે ચર્ચા કરે છે અને મદદ માંગી રહ્યા છે

હવે છોકરી વહી ગઈ છે દલિત સમાજમાં નું આવ્યું ને અમરાપુર સાહેબ એમાં દલિત સમાજ એમાં દલિત સમાજની દીકરીઓ હતી એમાં એને લત લગાડી દીધી વિડીયો કોલ કરીને હવે એને છોકરો તો જોયો નતો પછી આ પાંચ તારીખે એને દવાખાને એને પીડીયર તકલીફ હતી ને તે દવાખાને લઈ ગયો હતો ઘેરે લઈ આવ્યો હતો ઘેરે લઈ આવ્યો તો તમારી દીકરી હા એને દવાખાને લઈ જાવી હતી ને એને દસ તારીખે રજા પડે એમાંથી પછી હું પાંચ તારીખે લઈ આવો સાહેબ પછી બપોરે હારા બારે આવ્યો દવાખાને થી એટલે મેં કીધું હવે તો હું લાઈટ આવી ગઈ છે એટલે હું વાડીએ જઈ ખાઈ પી નવરા થઈ ગયા ને એટલે કે પાછળથી અમર બા બાપુજી થાય કે હું મેંગી લઈ આવું આવી છે ને એટલે હમ પછી એ મેંગી લેવા હજી આવી નથી અને એનો લેટર આવી ગયો ને એમાં એવું આવ્યું છે આપડે બગસરા પાસે અડાળા છે ને હમ એમાં ડાભી અટક છે અને સની નામ છે છોકરાનું અને એના બાપુજી નામ જેસિંગભાઈ છે અને એના બાપુજી નામ મંજીભાઈ છે સાહેબ

બંધારણ મુજબ એને મુક્તતા મળેલી હોય છે બરાબર એટલે એની તમે કેસ થઈ સકે નહી ગુમ સુધી લખાવી શકો મારી છોકરી મેગી લેવા ગઈ છે હજી પાછી એવી હા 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 ગુમ નો કેસ લખાવો અને એ બધું કોલ ડિટેલ ના આધારે બધું મળી પણ ગયું છે હા તો સાહેબ એ છોકરી પાછી લાવી હોય તો આવી શકે ખરી ના આવી શકે બરાબર કેમ કે એમાં છે ને કાયદામાં એવી જોગવાઈ નથી કેમ કે દીકરી જે તમારી આપડી દીકરી છે ને એ આપણી બાજુ નથી પછી દરબારનો છોકરો લઇ જાય તો ભલે દલિત નો લઇ જાય તો ભલે દેવી પૂજક નો લઈ જાય તો ભલે. ભલે કેમકે ઈ છોકરી અઢાર વર્ષની ની થઈ એટલે એને એનો જે ઉંમરનું પ્રમાણપત્ર ભાઈ હું પોતે મારા મગજ થી યંગ છું એમ મારા ઈ સગીર નથી બરાબર એટલે સગીર નથી એટલે એને જે કાયદાનો છે એને સપોર્ટ મળે છે એને મળી જાય છે એટલે પોલીસ પાસે પહેલા પેલા સતા નથી પકડવી બરાબર પોલીસ પાસે એ સતા નથી કે એને પકડી લેવી અને એની પૂછપરછ કરવાની બોલાવે એટલે છોકરી એમ કે ભાઈ મેં મારા રાજી ખુશીથી મારા આની સાથે મારું જીવન જીવવા હું સક્ષમ છું મેં વિચારી મેં પ્રેમ લગ્ન કર્યા છે બરોબર એટલે એટલે મુદ્દો આખો નથી મેં ડાયવર્ટ થઈ ગયો તો તમારે કેવું ના પડે ને તો છોકરી પોતે એકસો એકાશી માં રીંગ કરે ભાઈ મને અહીંયા ત્રાસ આપે છે મારે અહીં રહેવું નથી એટલે સીધા જ એકસો એકાશી ની પોલીસ જ તમને અહીંયા મૂકી જાય હા બરાબર સાહેબ કે ભણેલ ગણેલ જે છે એને બધું જ્ઞાન છે હા એટલે પોલીસ ઇન્વોલ્વ નથી થતી એનું કારણ ઈ છે કે અઢાર વર્ષની દીકરી છે ભણેલ છે એટલે એ કાયદો વ્યવસ્થા બધું જાણી શકે છે કોઈને તકલીફ હોય તો એકસો એકાશી માં રિંગ કરે એને નો રહેવું હોય તો સો માં ફોન કરે એટલે તરત જ પોલીસ આવે અને છોકરીને પૂછે બેટા શું છે તો મને અહીંયા ત્રાસ આપે છે મારે અહીં રહેવું નથી અને મને આવડા નીકળવા દેતા નથી એટલે સીધું જ પોલીસ એને ત્યાંથી પોલીસ સ્ટેશનમાં લે આવે જે તમારું નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં હા પોલીસ તમારામાં ફોન કરે ભાઈ તમારી દીકરીને અહીંયાથી લઈ જાઓ એને વાકને બળજબરી પૂર્વક લઇ ગયા હતા અને આવી રીતે તકલીફ હતી એટલે હવે તમારી દીકરી અહીંયા પોલીસ સ્ટેશનમાં છે એને તમે સંભાળી લો બરાબર સર પછી તમારું નિવેદન લે ભાઈ આજ રોજ હું ફલાણા પોલીસ ની અંદર હાજર છું મારી દીકરી ફલાણા જગ્યાએ વહી ગઈ હતી જેમના ત્રાસ દુઃખ ગુજારતા મારી દીકરી હાલ પોલીસ મારફત મને સોંપે છે એવું હું અહીંયા સાઈન કરીને સંભાળી લઉં છું બરાબર સાહેબ આનો આવો નિયમ હોય છે એટલે ઈ દીકરીને અત્યારે પ્રેમ છે ને એટલે હમણાં ચાર છ મહિના નહી આવે કોઈ પણ ની છોકરી ચાર છ મહિના નો કે કેમકે અટાણી ને ખવડાવે પીવડાવે હાંચવે એવું કરે એટલે અટાણીને તમે તમને ન પાડે એને એકને જ પાડે બરાબર છે કોઈ પણ ની દીકરી પછી તમે પટેલ ની દીકરી હોય તો ભલે કદાચ મારી દીકરી હોય તો ભલે કે પછી દેવી પૂજક ની દીકરી હોય તો ભલે અઢારે વર્ણ માં કોઈ પણ ની છોકરી હોય

પ્રદીપભાઈ ભાખર તમે નામ સાંભળ્યું છે તાલુકા ભાજપ પ્રમુખ દારૂ વેચે છે એનું કારણ છે ભાઈ કે ઈ જો દારૂ વેચતો હોય ઘરે ઓવડી નો હોય પેલા તમને એ કીધું હા સાહેબ કે દારૂ વેચે એના પર પૈસા હોય એટલે ઘરે બંગલી હોય ઘરે ઝુંપડી ન હોય જો ઝુંપડી હોય તો એ મૂળ બધા ત્યાંથી હોય

સર કઈ કઈ વાત નહીં અમારે પટેલ હોય કે આપડે કોઈ પણ હોય અમારામાં કોઈ જાતિ ભેદભાવ નહીં મને કોઈ તાસ્ત થી મારો કોઈ મતલબ અને મને બધા સલાહ આપી મને કે મનસુખભાઈ ને રાઠોડ સાહેબ ને મળો ને તો કદાચ થાય

નથી અમારે તમારે અમારી શું જરૂર છે એટલું તો તમને એની મે તમને સલાહ આપી છે બરાબર હવે એમાં કઈ થાય નહીં એટલે ઈ થાય એના માટે ઈ દીકરી નહી રહેવું એટલે જે મારે સાંભળો કાજે મારા નથી કહેવત છે કે ભાઈંગુઠામ ક્યાં જાય એમ જે તમારી દીકરી છે એને દુઃખ પડશે ને એવું થાય અને એની જિંદગીમાં સુખ હશે એને કઈ પ્રોબ્લેમ નહી હોય તો બાપુ આખી જિંદગી એની ભેગી રે ભાઈ તો બરોબર છે સુખ હોય તો તો કઈ પ્રશ્ન જ નથી હા ભાઈ એમાં એવું છે કે અત્યારે આ બધું પ્રેમ માં કેવું હોય ભાઈ કે અત્યારે પ્રેમ કરતી વખતે છે ને મોટા મોટા લાલા બતાવે હા બધું મારે મારે આમ છે ને માર ની એક છોકરો કામ કરતો ને તો એને એને ઈષ્ટામાં પ્રેમ કર્યો તો અમારું સર્વિસ સ્ટેશન ને બધું એને કીધું મનસુખભાઈ મારો માણસ બોલો બોલો હા શું કામ ઓલી છોકરી ને ફસાવવાટું હા હવે એને એને એનો પ્રેમ બતાવવા તો મને એનો માણસ મજૂર બતાવ્યો હતો કે મનસુખભાઈ મારો મજૂર છે

એટલે અહીંયા રેવા રાજી છીએ બરાબર એટલે અમે સ્વતંત્ર અધિકાર આપી તારી ઈચ્છા હોય તારી જિંદગી અમારા પરિવારની દીકરી લેવા પટેલ માં છે બરાબર સાહેબ અમારા પરિવાર માંથી અમે અમારા ઘરે માંડવા નાખીને પરિણામી દીધી બરાબર યુટ્યુબમાં છે તમે જોઈ લીજો સર્વ સમૂહ લગ્ન કર્યા તેમાં અમારે દલિત સમાજની દીકરી લેવા પટેલમાં રોટલા કરે છે હા બરાબર પાપર વેરા વળીએ છીએ અને પ્રેમ હોય ને તમારી જિંદગી સારી રીતે જતી હોય તો અમને કહેવાતો નથી બરાબર સાહેબ અમારે તો હું તમારે જીવવાનું તો છે જ હા ગમે જીવવાનું છોકરો સારો હોય અને તારું પરિવાર સુખી રહેતો હોય તો અમારે ક્યાં અન્ય તને ઘરે રાખવાની ના ગમે સાસરે તો મોકલવાની મોકલવાની છે એટલે જાતિ વરણ કોઈ મતલબ મતલબ નથી તો કેપેબલ હોય હોય ભણેલ ગણેલ અને સુખી કુટુંબ હોય ને વીઆઈપી ને સારું કુટુંબ હોય તો એનાથી કોઈ મતલબ નથી બાકી લોકલ હોય તો આવો તો અમને નુકસાની એ નહી નુકસાની હા બરાબર આજે મારે સાંભળો સારો માણસ હોય તો અત્યારે ક્યાં કાસ્ટ છે વિઝન છે પણ મૂળ લોકલ હોય તો નુકસાની હા લોકલ હોય તો નુકસાની કેમ કે આપડે ઘરે એકા બીજાના પરિવારથી આપણે આવું આવું તો એ સારું માણા ખરિયા આવે તો સારું લાગે પણ ઓલો છેલ્લી ક્વોલિટી નો આવે તો તમને નુકસાન નહી નુકસાન હા બરોબર બે બેય કતી નુકસાન હા એક માણસ આવે તો ઘર રૂડુ બની જાય ને એક માણસ આવે તો ઘર ઘરનો પથરી ભરી જાય હા સાદીવ બને એટલે અમારું કોઈ કાસ્ટ વિઝન નથી પણ મુદ્દો એવો છે કે હવે ઈ દીકરી ભેગી ભણતી થી ને એનો કોઈ પણ વસ્તુ થી છે ને એને પ્રેમ સંબંધ બંધાણો હોય ભેગા ભણવાથી હા ભણવા ત્યાં એ ભણતો નતો એ રાજકોટ સ્ટુડિયો ડીજે સ્ટુડિયો છે ને એમાં નોકરી કરે દાડીએ જાય છે એમાં શું છે કે એ પાકો અભિપ્રાય ન હોય કે કાંઈ ઇન્સ્ટાગ્રામમાંથી પ્રેમ થયો હોય કાં ફેસબુકથી પ્રેમ થયો હોય આવી બધી કાંઈ બંબાલ થઈ હોય હા સાહેબ હા એટલે પ્રેમ છે ને એ ભેગા રહેવાથી કે હારે રખડવાથી થાય એમના મેરે મેરે નો થાય મેળે મેળા ન ટીબી નો રોગ છે ને એઠું પાણી પીવાથી થાય ના ચેપી રોગ છે એટલે એમાંથી લાગે બાકી ઓમ ન થાય નો થાય પ્રેમ રોગ છે ચેપી રોગ છે એટલે ઘરે ભણવામાં આપડી દીકરી કોના સંઘ માં છે કોની હારે છે એ બધું આપડે જોવું પડે હા સાહેબ એ બની ગયું જેની બેનપણીયું છે ને ઈ એની કેવી બેનપણીયું છે ઈ બેનપણીયું નું status શું છે ઈ જોઈને પછી ભણાવાની ભણતર છે નકર ન્યા ભણવાનું મેલ પડતું ને સીનારું આલતું હોય હા એવું જ થયું સાહેબ એ એ છોકરીઓ છે ને ઈ અને દિવાળી એ બીજી બે છોકરી નોતા ને કાઢી નાખી આ રીતે હા બસ બસ મતલબ હું એ ખબર છે કે એકા બીજાની બેનપણીઓ આ એનું ધ્યાન રાખે ઓલી આનું ધ્યાન રાખે હા એવું છે ઓલી આને યારે વાત કરાવી દઈએ આના મોબાઈલ માંથી યાર વાત કરી દે એટલે આવે આવા મેય ખાનગીકરણ હાલતા હોય છે હા એવું હાલ ગયું ને પણ જે નબરુ માણસ નબરા માણસ ની દીકરી હોય જેનું શિક્ષણ માં ધ્યાન છે બીજા કોઈ હારે પનારો નથી એવી દીકરી અયારે ભણતી હોય તો કોઈ દી દીકા થાય નહીં નો થાય તો હા પણ લોકલ બ્રાન્ચ આયાર ભણતા હોય એટલે આવો બરાબર બને હા બને સાહેબ સંગત ફેર થઇ ગયો સાહેબ થઈ ગયો ભલે થેન્ક યુ આભાર તમારો ઓકે સાહેબ ઓકે સલાહ લીધી એ તમે વાયરલ કરવા માંગો છો તો હું સોશિયલ મીડિયામાં નાખું હા તો સાહેબ નાખો ને તારે કઈ ના તને તમારો ફોટો મોકલજો ભલેજા સાહેબ જી અત્યારે મોકલી દીજો પછી મારો ટાઈમ નહીં એ ભલે ભલેજા સાહેબ